નમસ્કાર દોસ્તો, એક ચોંકાવનારી ઘટના છે તે સામે આવી છે. એક ચાલતા ટ્રકની અંદર એક મહિલા છે જેને ખેંચી લેવામાં આવે છે અને ખેંચ્યા બાદ આ મહિલાની સાથે વારાફરતી ત્રણ લોકો છે તે આ ચાલતા ટ્રકની અંદર દુષ્કર્મને અંજામ આપે છે. ત્યારબાદ આ મહિલાને છોડી દેવામાં આવે છે, પરંતુ આ મહિલા છે એ સીધી જ પોલીસ સ્ટેશન પહોંચે છે અને પોલીસ આ કેસની જ્યારે તપાસ કરે છે અને જે ખુલાસા થાય છે તે ખૂબ ચોંકાવનારા હોય છે. તો આવો જાણીએ ક્યાંની આ ઘટના છે, શું ઘટના હતી અને પોલીસે આ સમગ્ર મામલે શું મોટા ખુલાસા કર્યા છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર અને હું છું દિલીપ મોરી. હાલમાં જ મતલબ કે આઠ જાન્યુઆરીના રોજ એક મહિલા છે જે દિલ્હીના યમુનાનગર પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા માટે પહોંચે છે. આ મહિલાએ જે પ્રમાણે એફઆઈઆર નોંધાવી છે એ મુજબ તેમનું કહેવું છે કે છ જાન્યુઆરી મતલબ કે ચાર પાંચ દિવસ પહેલાં આ મહિલા છે તે દિલ્હીના યમુનાનગર કામની ચોક વિસ્તાર છે ત્યાં તેના પિતાની રાહ જોઈને ઊભી હતી. ત્યાં એક ટ્રક હતો જે પાર્કિંગની અંદર હતો અને એ ટ્રકમાંથી અમુક લોકો આવીને તેને ખેંચી જાય છે અને તેને ટ્રકનો ડ્રાઈવરનો નહીં પરંતુ પાછળ જે બુગીનો હિસ્સો છે તેની અંદર આ બંધ ટ્રકમાં તેને ખેંચી જાય છે અને ખેંચી ગયા બાદ આ ટ્રકને ચાલુ કરી દેવામાં આવે છે. આ ટ્રક છે તે રોડ ઉપર દોડતો હોય છે અને આ ટ્રકની જે બોગી હતી તેની અંદર ત્રણ લોકો હતા જે આ મહિલા સાથે એક પછી એક વારાફરતી દુષ્કર્મ કરતા હોય છે. મહિલા એ લોકોનો વિરોધ કરતી હોય છે તો એક શખ્સ છે જે લોખંડનો સળિયો લઈને તેના માથામાં ફટકારે છે અને તે ત્યાં ઘાયલ થાય છે અને બેસૂદ થઈ જાય છે. ત્યારબાદ આ લોકો વારાફરતી તેના ઉપર દુષ્કર્મ કરતા હોય છે. મહિલાએ એ પણ કહ્યું છે કે તેનો ટ્રકનો પીછો છે તે રિક્ષા કરતું હોય છે, કોઈ વ્યક્તિ હોય છે સામે એ આ સમગ્ર ઘટના જોતો હોય છે, મહિલાને ખેંચીને ટ્રકની અંદર લઈ જાય છે, જેથી કરીને તે પાછળ તેની પાછળ આ ઈ રિક્ષા છે તે આવતી હોય છે. શાયદ તે બચાવવા માંગતો હતો પરંતુ ટ્રક આગળ આગળ ભાગતો હતો અને રિક્ષા તેની દરેક જગ્યાએ પાછળ પાછળ આવતી હતી. જોકે આ લોકોએ તેમના પર એક પછી એક લોકો મતલબ ત્રણ લોકોએ આ મહિલા પર દુષ્કર્મ કર્યા બાદ એક રેલવે સ્ટેશન છે ત્યાં યમુનાનગર વિસ્તારનું, ત્યાં રેલવે સ્ટેશનની બહાર આ મહિલાને છોડી દેવામાં આવે છે અને મહિલાનું કહેવું છે કે એ જ્યારે તેને મૂકે છે ત્યારે ટ્રકના પાછળનો ફોટો છે તે તેના ફોનની અંદર ક્લિક કરી લે છે ટ્રકના નંબરનો. આ સમગ્ર મામલે પોલીસમાં એફઆઈઆર દાખલ થાય છે અને યમુનાનગર પોલીસ સ્ટેશન છે તેની પોલીસ છે આ મહિલાની ફરિયાદ નોંધે છે, તેને મેડિકલમાં મોકલે છે અને ત્યારબાદ આ ટ્રક ડ્રાઈવરની શોધખોળ શરૂ કરવામાં આવે છે.
પોલીસ આ સમગ્ર મામલે એ ટ્રક ડ્રાઈવર સુધી પહોંચે છે. નંબરના આધારે એ ટ્રક ડ્રાઈવરને પકડીને પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે અને તેની પૂછપરછ હાથ ધરવામાં આવે છે. તો ખૂબ મોટા ચોંકાવનારા ખુલાસા છે તે આ ટ્રક ડ્રાઈવર કરે છે, કહે છે, જેને લઈને પોલીસના પગ નીચેથી જમીન સરકી જાય છે. શું ખુલાસા ટ્રક ડ્રાઈવરે કર્યા છે એ પણ સાંભળો. ટ્રક ડ્રાઈવરનું કહેવું હતું કે છ જાન્યુઆરીની સવારે મારો ટ્રક છે એ જે કામની નગર, કામની વિસ્તાર છે, કામની ચોક વિસ્તાર, ત્યાં પાર્કિંગમાં પડ્યો હતો. હું એક બાજુની મિલમાં ગયો હતો માલ લેવા માટે અને મારો ટ્રક છે તેને ડમ્પ કરવા માટે આવ્યો હતો, મતલબ કે ખાલી કરવા. આ સમયે ત્યાં એક વ્યક્તિ મળે છે અને તે લિફ્ટ માગે છે, તેને તે બેસાડી લે છે. તો થોડી વાર બાદ તે કહે છે કે તેના ઓળખીતા છે જે યમુના કામ કામની ચોક વિસ્તારમાં તેના આગળ એક ઓળખીતા છે, તેમને સાથે બેસાડવા છે. તો ત્યાં ટ્રક અમે રોકીએ છીએ. ત્યાં કોઈ મહિલા છે તેની ઓળખીતી તેને બેસાડે છે અને બેસાડ્યા બાદ જ્યારે અમે ટ્રક આગળ ચલાવીએ છીએ ત્યારે આ મહિલા અને પુરુષ છે તે બંનેએ એવી ડિમાન્ડ કરી કે તારી પાસે જે પૈસા હોય એ કાઢ, નહીંતર અમે તારા ઉપર ફરિયાદ કરશું. ટ્રક ચાલકે આ બંનેને પૈસા ન આપ્યા અને પૈસા ન આપ્યા અને આ બંનેને નીચે ઉતારી દીધા, જેને લઈને આ જે મહિલા છે તે પોલીસ સ્ટેશન પહોંચી હતી. ટ્રક ડ્રાઈવર વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી હતી. એટલું જ નહીં, એફઆઈઆરની અંદર માર મારવાનો ગુનો, એ સિવાય અપહરણની કલમ લગાવવામાં આવી અને દુષ્કર્મનો ગુનો પણ આ ટ્રક ડ્રાઈવર સામે પોલીસે નોંધ્યો હતો. જોકે પોલીસની તપાસમાં સૌથી મોટો ખુલાસો એ થયો છે કે ટ્રક ડ્રાઈવરે આને લિફ્ટ આપી હતી, પરંતુ લિફ્ટ આપ્યા બાદ આ મહિલા અને તેની સાથે જે પુરુષ હતો આ બંનેએ ટ્રક ચાલક પાસે પૈસાની ડિમાન્ડ કરી હતી. ટ્રક ચાલકે પૈસા ન આપતા આ મહિલા છે તે યમુનાનગર પોલીસ સ્ટેશન પહોંચી હતી અને ટ્રક ચાલક વિરુદ્ધ અપહરણ, માર મારવો અને દુષ્કર્મની ગેંગરેપની ફરિયાદ છે જે નોંધાવી હતી. આ સમગ્ર મામલે પોલીસે પર્દાફાશ કર્યો છે. જે મહિલા આ ટ્રક ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી એ ફરિયાદને રદ કરવામાં આવી છે અને ઉલટાની હવે પોલીસે આ મહિલા અને તેના સાથી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. પોલીસને ગેરમાર્ગે દોરવાની ખોટી રીતે ટ્રક ચાલક ઉપર ફરિયાદ કરી છે. આ તમામ મુદ્દે આ મહિલા સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને હવે પોલીસે આ મહિલા અને તેના સાથી સાથે કાયદેસરની કાર્યવાહી છે આ બંને સામે પોલીસે હાથ ધરી છે. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે ઘણી બધી વખત રસ્તા ઉપર આપણે કોઈને લિફ્ટ આપતા હોઈએ છીએ, પરંતુ આ લિફ્ટ છે તે ક્યારેક આવા લોકો હોય છે જે લિફ્ટના બહાને તમારા વાહનમાં ચડે છે અને તમારા વાહનમાં ચડ્યા બાદ આ લોકો તમને મુશ્કેલીમાં મૂકતા હોય છે. જોકે પોલીસને જે પર્દાફાશ કર્યો છે, પોલીસે એક ન્યાયિક ન્યાયિક તપાસ કરી છે અને આ ન્યાયિક તપાસના અંતે આ મહિલા છે તે ખુલ્લી પડી છે. પરંતુ ઘણા બધા લોકો એવા હોય છે જે ડરીને આવા લોકોને પૈસા આપી દેતા હોય છે અને આવા અનેક લોકો પણ એવા હોય છે કે તેમની સામે આવી ફરિયાદો પણ નોંધાતી હોય છે અને આવા લોકો મુશ્કેલીમાં મુકાતા હોય છે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે. તો આપને આ ઘટના, આ કહાની જે આ દિલ્હીની અંદર આ સમગ્ર ઘટના બની છે એ મુદ્દે આપનું શું કહેવું છે, આપ અમને અચૂકથી આપના પ્રતિભાવ આપજો અને આવા આપને પણ ક્યારેય કડવા અનુભવ થયા હોય તો ચોક્કસથી આપ અમને કમેન્ટ કરીને જણાવજો. સાથે સાથે એ પણ કહેવું છે કે ટ્રક ચાલકોની સાથે આવું ઘણી બધી વખત થતું હોય છે. ટ્રક ચાલકો સામે ઘણા બધા આરોપો ઘણી બધી વખત લાગતા પણ હોય છે. આપ આ તમામ મુદ્દે શું માનો છો, અચૂકથી કમેન્ટ કરીને જણાવજો. દોસ્તો, આવા જ અવનવા વિડીયો અને ક્રાઇમની કહાની માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું આવતીકાલે ક્રાઇમની નવી ઘટના, નવી કહાની સાથે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.